નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. માલપુરમાં કિસાન સંઘ દ્વારા પશુપાલક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લાના માલપુરમાં પશુપાલકો મોટી સંખ્યામાં એકઠા થયા છે, જેમાં મોર ડુંગરી જલારામ મંદિર ખાતે પશુપાલકોની મીટિંગ યોજાઈ છે, જેમાં કિસાન સંઘ દ્વારા પશુપાલક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ગતરોજ સાબરડેરી ખાતે પશુપાલક અત્યાચારના વિરોધમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. તો પશુપાલકોએ ભાવફેર તાત્કાલિક આપવા પણ માંગ કરી છે, જેમાં ધરપકડ કરાયેલ પશુપાલકોને છોડવાની માંગ કરી રહ્યા છે. જ્યાં સુધી પશુપાલકોને છોડવામાં નહીં આવે ત્યાં સુધી ડેરીમાં દૂધ ના ભરવા નક્કી કરાયું છે.
તાલુકામાં અમારા પશુપાલકોનું જે સંગઠન છે, દૂધ મંડળીના ચેરમેન, સેક્રેટરી તથા સભાસદો અહીં આજની સભામાં જલારામ મંદિર ખાતે મળ્યા. અમારો એક જ પ્રશ્ન છે કે ગઈકાલે સાબર ડેરી દ્વારા અમારા સાચા દૂધ દૂધના ગ્રાહકો પર અત્યાચાર ગુજાર્યો અને જે પથ્થર નાખવાવાળા હતા એ બહાર ફરી છે અને નિર્દોષ અમારા પાલકો છે એમને પૂરી કાઢ્યા છે. જ્યાં સુધી ના આવું ત્યાં સુધી અને પૂરેપૂરો અમને ન્યાય ના મળે ત્યાં સુધી અમારું માલપુર તાલુકાનું દૂધ બંધ રહેશે. અમે અહિંસક લડત આપીશું. જ્યાં સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી અમે દાળ, ખાંડ, દૂધના જે સાબર સંઘ સાથેના વ્યવહારો છે એ બંધ કરવા આજે સૌ એકત્ર થયા અને અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા અમારા કિસાન સંઘના આગેવાનો સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી અહિંસક આંદોલન ચાલુ રાખીશું.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.